Sattadharના વિવાદને લઈને દિવસે ને દિવસે અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ તો અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શન Sattadharની જે સતનો આધાર આપા ગીગાની જગ્યા તેના મહંત એટલે કે વિજય ભગતના સમર્થનમાં અલગ અલગ જગ્યાએ લોકો એક કાર્યવાહી અને નક્કર પુરાવા વગર જે વિરોધ થઈ રહ્યો છે તેનો વિરોધ કરીને પ્રાંત કચેરીઓ ખાતે આવેદનપત્ર, તો સાધુ સમાજ Sattadharમાં જઈને બેઠકો કરે, આ તમામ વસ્તુઓ છેલ્લા કેટલાક દિવસોથી આ ચાલી રહી છે. પણ આ વિવાદનું સત્ય હજી સુધી કેમ બહાર નથી આવતું તે એક મોટો પ્રશ્ન છે. પછી કડિયા સમાજ એટલે કે ગુજ્જર કડિયા સમાજ દ્વારા પણ ચાલો સુરતથી Sattadharનો એક કાર્યક્રમ અને ધ્વજારોહણનું પણ આયોજન કરવામાં આવ્યું. તે બાદ સુરતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, ગીર સોમનાથમાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને લગભગ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર સમર્થકો દ્વારા અને બાપુના સમર્થનમાં એક કાર્યવાહી અને નક્કર પુરાવા ન હોવાથી જે લોકો આક્ષેપ કરી રહ્યા છે તેમની સામે નક્કર પુરાવા વગર આવા તથ્ય વિહોણી અને સનાતનને લાજે તેવી વાતો કરી રહ્યા છે તેની ઉપર કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ફરી વખત ધારીની પ્રાંત કચેરી ખાતે સર્વ સમાજની એક રેલી અને આ રેલી દ્વારા એક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આવેદનપત્ર આપતી વખતે શું લખ્યું હતું આવેદનપત્રની અંદર તે પણ એકવાર સાંભળો.
મહેરબાન સાહેબ શ્રી, અમો ધારીના ધર્મપ્રેમી જનતા દ્વારા આ આવેદનપત્ર આપ સાહેબ સમક્ષ રજૂ કરીએ છીએ, જેની વિગત નીચે મુજબ છે. આથી ધારી તાલુકાની તમામ ધર્મપ્રેમી જનતા વતી આવેદનપત્ર આપવામાં આવે છે કે બસોથી બસો પચાસ વર્ષ જૂની પૂજ્ય આપા ગીગાની સમાધિ સ્થાન એવી sattadhar ધામના હાલના મહંત પૂજ્ય વિજય બાપુ ગુરુશ્રી જીવરાજ બાપુ વિશે ખોટી માહિતી પ્રસારિત કરી લોકો પોતાનો નિજી સ્વાર્થ માટે મહંત શ્રી વિજય બાપુનું નામ બગાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. તો sattadhar ધામના તમામ અઢાર વર્ણના ભક્તો તરફથી આ રજૂઆત કરવામાં આવે છે. આવા ખોટા સમાચારો ન્યૂઝપેપર દ્વારા તેમજ સોશિયલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવે છે, તેના ઉપર અંકુશ લાવવાની જરૂરિયાત હોવાથી આવી ખોટી અફવાઓમાં લોકોએ વિશ્વાસ કરવો નહીં. આ વિશ્વ જગવિખ્યાત sattadhar ધામના આપા ગીગાની જગ્યાએ એક સર્વધર્મ માટેની આસ્થાનું પ્રતીક અને ધાર્મિક સંસ્થાન છે. તેમજ સંતોનો આધાર શ્રી sattadhar ધામ અને સર્વો ત્યાંના ઉત્તરોત્તર ગાદીપતિ હંમેશા ને હંમેશા પૂજનીય જ રહેલા છે અને આસ્થા અને ધાર્મિક લાગણીઓ હંમેશા કાયમ રહેશે.
જે લોકો આ sattadhar ધામ અંગે તથા Sattadharના મહંતો વિશે પાયાવિહોણી અને ખોટી અફવા ન્યૂઝપેપર અને સોશિયલ મીડિયા દ્વારા પ્રસાર કરે છે તેમને રોકવા અને તેમના પર અંકુશ કરવા અને આવા અસામાજિક તત્વોનો વિરોધ કરવાની આપણી બધાની નૈતિક ફરજ છે. આપણે બધા sattadhar ધામનું ધાર્મિક મહત્વ બગડે નહીં અને તેના મહત્વ વિશે જે કાંઈ ખોટી માન્યતા અને ખોટી અફવાઓ ફેલાવનારા તત્વો કે ઈસમો કે કોઈ સંસ્થાઓ કે કોઈપણ પ્રચાર અને પ્રસારના માધ્યમથી આવી ખોટી હકીકતોનો ફેલાવો અટકાવવો જરૂરી છે. અને બધા સમાજના વર્ગના લોકોએ સાથે મળીને Sattadharના મહંત શ્રી વિજય બાપુની ખોટી બદનામી ન થાય તે માટે સરકારશ્રી દ્વારા પણ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકમાગણી ઉઠવા પામેલ છે. તો
જે રીતના બાપુના બચાવમાં અને બાપુના સમર્થનમાં અલગ અલગ જગ્યાએથી તેના સર્વ સમાજ હોય કે તેમના અનુયાયી હોય તેના દ્વારા આવેદનપત્રો આપવામાં આવે છે અને સરકારને આ જે વિવાદ ચાલી રહ્યો છે તેને શાંત પાડી આમાં નક્કર પુરાવા વગર જે આક્ષેપો થઈ રહ્યા છે તેની વિરુદ્ધમાં કાર્યવાહીની માંગ કરવાની વાત કરવામાં આવી રહી છે. આમાં સત્ય શું છે તે હજુ સુધી કેમ બહાર નથી આવતું તે એક મોટો પ્રશ્ન વારંવાર ઊભો થાય છે કે જેની ઉપર આક્ષેપો લાગ્યા છે તે વિજય ભગત અને ગીતા વ્યાસ કેમ ખુલીને બહાર નથી આવતા અને કોના ઈશારે આવા અલગ અલગ લોકો અને તેમના અનુયાયીઓ આવેદનપત્ર આપી અને જે લોકોએ પુરાવા રજૂ કર્યા છે તેમની સામે કાર્યવાહીની માંગ કરી રહ્યા છે તે પણ એકવાર તમે સાંભળો.
અઢારે વર્ણના આસ્થાનું સ્થાન એવું sattadhar, જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે. આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે, અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. sattadhar માટે અમે મરશું, મારશું પણ, અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું.
આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્રક આપવામાં આવ્યું છે. એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા Sattadharની સંત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હીન, ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. ત્યારે હું ધારી કોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે.
જે રીતના વિજય ભગતના સમર્થકો તેમના બચાવની અંદર એટલે કે તેમના પક્ષની અંદર જે વાત રજૂ કરી રહ્યા છે અને કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, પણ અમે બંનેમાંથી એક પણ પક્ષમાંથી શું સત્ય છે તે જાણતા નથી. અમે તો માત્ર એક મીડિયા તરીકે માધ્યમ બનીને તમારા સુધી આ સમાચારો પહોંચાડતા રહી છીએ. પણ હકીકતની અંદર આ સનાતનને લાજે તેવી ઘટના છે સો ટકા. પણ આની અંદર જે સત્ય છે હજી ક્યાં છુપાયેલું છે અને આની અંદર કયા કયા લોકોની સંડોવણી છે અને હજી કેમ સત્ય બહાર નથી આવતું તે પ્રશ્ન દિવસે ને દિવસે વધતો જાય છે. સરકાર આની અંદર કોઈ એક્શન લે, કોઈ કમિટીની રચના કરે અને આ વિવાદને ઝડપથી પૂરો કરવાની કોઈ કાર્યવાહી કરે તેટલી જ અપીલ છે. તમારું શું માનવું છે આ sattadharના વિવાદને લઈને તે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.